અહીંયા પહેલાં એક બીજો પણ લીમડો હતો, તેનું તો નિકંદન કાઢી નાખ્યું આ લોકોએ, પણ ફરીથી આ લીમડાની વિયણ કાપવાની તૈયારી થઈ રહી છે.
આવતા હશે ભાઈ મીરાભાઈ.
બરાબર, એમને બોલાવી લાવો પેલા.
ના, તમે આવતા હશે.
તું ગણપતભાઈ જોડે વાત કરી લે ભાઈ.
આ તમે નહીં કાપ્યો ભાઈ, જો આ તકલો કાપી છે, મેં એક જ ડાળ કાપી હતો અને બીજો પાણી કાઢ્યો.
જો મારે પોલીસ બોલાવવી પડે એટલે કોઓપરેશન કરવું પડે, બરાબર? જે હોય તો તમારે કોઓપરેટ કરવાનું રહે, બરાબર છે ને ભાઈ?
કોણ? એ ભાઈ કોઈ નહીં અસર કરતો ભાઈ, તો હું શું છું બાબા, તમે કે હું તો જાય કે પેલું બે બધું કાપી જજો કે તો સુધી કહું.
થયેલો લીમડો બી કાપ્યો, બોલો.
ના, એ તો પડી ગયેલા ભાઈ, આ પડી ગયેલા મેં કાપ્યો. હા, બધો પડી ગયેલો. એટલે એક જ ડાળ કાપી હવે.
માણસને કહે છે ને કે આ ઝાડ ન કપાય, ધ્યાન રાખે આજુબાજુ વાળા.
અરે ત્યાં કોઈ હોતું જ નથી ભાઈ, ખુલ્લી જગ્યા હોય છે એટલે આ લોકોને ફાવે એમ થાય છે.
એ જ ને, આમાં એ થાય એવી જગ્યા ઉપર આ રાતના અહીં કાપીને જતા રહે, રાતના કોઈ જણો હાજર હોય ને એવી રીતે.
હા, આ તો સ્કીમ ચાલે છે ને રોડ ઉપરનું ઝાડ છે.
હા, તો એ સ્કીમ વાળાને જ આપણે પકડીએ ને. અરે ભાઈ, સ્કીમ વાળાને કે આ ઝાડ કપાય તો તમારું નામ જ આવશે.
હા હા, તો તમે ક્યારે આવશો? કાલે આવશો? બોલો.
કાલે તો હું પ્રોગ્રામ એટલે ત્યાં જવાનો જ છું, એ બાજુ આવીશ છે, પણ હાલે હું માણસને મૂકીને બાજુ પેલા માણસ હોય તો જાણ કરજો ને એમ.
હા હા હા,
હા, તમારે કોઈ રોપા બોપા જોઈતા હોય તો કહેજો ને, પ્રોગ્રામ ચાલુ હોય, લગતા હોય.
મારે રોપા તો જોઈએ છે, પણ મોટા જોઈએ,
મોટા એટલે કેટલા મોટા?
લગભગ 5-5 6-6 ફૂટના હોય તો મારે 10એક લગાવવાના.
5 5 એવું છે એમ ને?
હા
હા, તો આવે એટલે જાણ કરો. ચલો ને તમને.
હા હા.
હા.
મારું નામ Tushar P Chauhan, Parijat residency chairman. અમારી રેસિડેન્સીની પાછળ 50થી 60 વર્ષ જૂના લીમડાના વૃક્ષો હતા. તેની અંદર અસંખ્ય પશુ પંખીનું રહેઠાણ હતું. તારીખ 14 અને 15ના દિવસે અમારી જાણ બહાર તે ઝાડોનું કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેને કાપી નાખવામાં આવ્યા. અત્યારે ગુજરાત રાજ્ય સરકારશ્રીના આદેશ પ્રમાણે વૃક્ષારોપણ થઈ રહ્યું છે, તો તેની સામે જે પણ વ્યક્તિ હોય તે વ્યક્તિએ આ બહુ ખરાબ જ કૃત્ય કરી આશરે 50થી 60 વર્ષ જૂના લીમડાના વૃક્ષનું કાપીને તેનું નિકંદન કાઢી નાખ્યું. હવે આ બાબતની જાણ વટવા પોલીસ સ્ટેશન પીએસઓ સાહેબ તથા અમદાવાદ શહેર દક્ષિણ ઝોનના અધિકારી શ્રી ગણપતભાઈને કરેલ છે, પરંતુ આજે 3 દિવસ થયા, પરંતુ તેનું કોઈ પણ જાતનું સોલ્યુશન કે કોઈ પણ અધિકારી શ્રી અમને રૂબરૂ મળવા આવેલ નથી. તો હવે શું કરવું? ખાલી સરકારશ્રી ખોટા ખર્ચા કરીને વૃક્ષો વાવે છે કે અધિકારીશ્રી આ બાબતે યોગ્ય કરશે તેનો હું એક ખુલાસા માગું છું. જય શ્રી રામ.
હા હા હા, ક્યાં એવું છે એમ? હા, રાઈટ. હા હા, કરાવી દો. હા, ઓકે. હમ. હા હા, 3 કિલો. હા.
આ બધું ના કાપી મારા બેન તો એને આ નળિયું કઈ રીતે મને તો એ ના ખબર પડે.
પૈસાની લાલચે કાપી કાઢ્યું ઝાડ.
ઝાડ બહુ મોટું છે યાર.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર પણ ઊભું રહેલું છે. આ ટ્રેક્ટરના પૈડાના નિશાન છે, જોઈ લેજો.
એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત.